દેવહાટ ગામે ભાંગોરિયા હાટમાં લોકસભાના ભાજપના ઉમેદવાર જશુ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ હાજરી આપી હતી. બાહુલ્ય આદિવાસી વસ્તી ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં દિવાળી કરતાં પણ વધારે મહત્વ હોળીનું છે. હોળીનો પર્વ ખૂબ જ ધામધૂમપૂર્વક આદિવાસી સમાજ ઉજવે છે. હોળીના તહેવારના એક અઠવાડિયા પહેલા છોટાઉદેપુરના આસપાસના વિસ્તારના ગામોમાં અઠવાડિક હાટ બજાર ભરાય છે. તેને ભંગોરિયાનો હાટ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં જીવન જરૂરી ચીજવસ્તુઓ તેમજ હોળી પર્વની તૈયારી માટેની પૂજાની સામગ્રી ખરીદવા અર્થે આદિવાસીઓ ઉમટી પડે છે. જેમાં આદિવાસી પરંપરા પ્રમાણે રામઢોલ, ત્રાંસા અને પીહા લઈ આદિવાસી સંસ્કૃતિમાં નાચગાન પણ કરવામાં આવે છે. ત્યારે આજના છોટાઉદેપુર તાલુકાના દેવહાટ ગામના ભાંગોરિયા હાટ ખાતે આદિવાસીઓની નૃત્ય મંડળીઓ રામઢોલ ત્રાંસા સાથે ઝૂમી ઉઠી હતી. આજના દેવહાટ ભાંગોરિયાના હાટમાં છોટાઉદેપુર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર જશુ રાઠવા અને છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ હાજરી આપી હતી, જ્યાં આદિવાસી પરંપરા અનુસાર રામઢોલ ત્રાંસાના તાલે નૃત્ય મંડળીઓ સાથે તેઓ ઝૂમી ઉઠ્યા હતા.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.